અને હરેક વ્યક્તિની ઈચ્છા હોય, મારી, તમારી, આપણા સૌની, કે આપણે ભગવાને જે પચાસ, સાઠ, સિત્તેર, એસી જેટલું આયુષ્ય આપ્યું છે તો કાંઈક એવું કામ કરીને જાવું છે કે ન્યા ગયા પછી ભગવાનની સામે આપણે નતમસ્તક નહીં, પરંતુ આપણે ભગવાનની આંખમાં આંખ મિલાવીને ભગવાનના પ્રશ્નોના આપણે આન્સર આપી શકીએ એવું કામ કરીને અહીંથી જવાનું છે. અત્યારે પેરિસની અંદર ઓલિમ્પિક બે હજાર ચોવીસ ચાલી રહી છે. ભારત દેશે સોળ જેટલી રમતોમાં ભાગ લીધો છે, પરંતુ આ બધા સમાચારોની વચ્ચે પેરિસ ઓલિમ્પિકની અંદર મહિલા શૂટરની અંદર જે ManuBhaker કરીને આપણા દેશની દીકરી છે, જેમણે દસ મીટર પિસ્તોલની અંદર બ્રોન્ઝ મેડલ જીતીને આપણા દેશને ગૌરવ અપાવ્યું છે. જે ગૌરવ છેલ્લા બાર વર્ષમાં આપણને ફરી એકવાર પિસ્તોલની અંદર, શૂટિંગની અંદર આપણને સૌને મેડલ મળ્યો છે. આ ગૌરવની વાત છે મિત્રો. બે હજાર એકવીસમાં ટોક્યોની અંદર જ્યારે આ ઓલિમ્પિક ચાલુ હતો ત્યારે તેની અંદર પણ આ ManuBhaker દીકરીએ એમાં ભાગ લીધેલો. એની પિસ્તોલમાં કંઈક ટેકનિકલ ખામી આવી ગયેલી, એટલે જે જે જગ્યાએ ભાગ લીધો એક પણ ઇવેન્ટમાં એ ફાઇનલ સુધી ન પહોંચી શકી, એટલે થોડીક હિંમત હારી જાય. ત્યારે એને એના પપ્પાને કીધું હતું, પપ્પા તમે ચિંતા કરતા નહીં, હું પણ મહેનત કરીશ અને જોઉં છું કે મારું ભાગ્ય મને ક્યાં સુધી સાથ નથી આપતું. આ શબ્દ એના બે હજાર એકવીસના છે અને બે હજાર ચોવીસમાં આ દેશની દીકરીએ બ્રોન્ઝ મેડલ જીતીને સાબિત કરીને બતાવ્યું છે. અને આ ઓલિમ્પિકની અંદર સૌથી પહેલો ગોલ્ડ મેડલ કોઈએ જીતો હોય તો ચીને, ચીન દેશે જીતેલો છે. કારણ કે એ જે ટોપ આખા દેશો છે એ ઓલિમ્પિકની પાછળ, એની એના ખેલાડીની પાછળ બહુ બધી મહેનત કરે છે, એને બહુ પ્રોત્સાહન આપે છે, એટલા માટે ઓલિમ્પિક સુધી પહોંચ્યા છે. અને સારું છે કે આ ચીનના લોકો ક્રિકેટમાં હજી આવ્યા નથી, નકર એકનો એક વ્યક્તિ બીજી વાર બેટિંગ કરવા માટે આવે તો આપણે એને ઓળખી ન શકીએ. અને એ લોકોની પાછી ભાષા કેવી બધી, ચામાં ઝૂકો, અહીંયા નો થૂકો, આપણને એમ થાય આને એક મૂકો. હવે આ જે દેશની દીકરી આપણી ManuBhaker, તમે જોજો, તમે કઈ આમ અટાણે અહીંયા તમે સ્પોર્ટ રમતા હોય, વોલીબોલની બહબહાટી બોલાવતા હોય, રેડી, તો કોઈ તમારું ઇન્ટરવ્યુ લેવા માટે આવે? તો કે કોઈ ન આવે. રાત્રિના બાર વાગ્યા સુધી સાયન્સનો વિદ્યાર્થી હોય, કોમર્સનો વિદ્યાર્થી, ધોરણ દસનો વિદ્યાર્થી હોય, એ જો મહેનત કરતો હોય તો આવે ન્યૂઝવાળા કે હાલો ભાઈ આપણે આનું ઇન્ટરવ્યુ લઈ, ભાઈ તમે કઈ રીતે રીડિંગ કરો છો? તો કે કોઈ પૂછવા માટે આવતું નથી. પણ એકવાર એકવાર આ સંજયની જેમ તમારો ફોટો જો બહાર લાગી જાય એટલે બધાય લાઈન થાય. અને જે તમને ઓળખતા ન હોય ને એ તમારી હારે ઓળખાણ ચાલુ કરે કે આને ઓળખ છો? આપણને પૂછ્યો આને ઓળખ છો? એટલે કે આપણે નથી ઓળખતા ભાઈ. કે તું આને ઓળખતો નથી? કે આ કોણ છે ખબર? ભાઈ ભાઈ નથી ખબર કોણ છે એ. અલી ચાલુ કરે, આ મારા ફઈના દીકરાના હાડાના હાડુભાઈના બનેવીના દીકરાનો દીકરો ઈ આ.
આમાં ક્યાંય લાગે વળગે? છતાંય આટલું લાંબુ કરી કરીને સંબંધ કેળવે. શું કામ? એ વ્યક્તિ સફળ થયો એટલે. બાકી એનો એ સંજય રીડિંગ કરતો હોય પણ કોઈ ભાવ પૂછતું હોય નહીં. એમાં મનુ ભાકરે આવી રીતે બ્રોન્ઝ મેડલ દેશને અપાવ્યો ને એટલે ઇન્ટરવ્યુ માટે તો આવી ગયા હોય. હવે હવે જે હવે અત્યાર સુધી વાત હાલતી હતી, હવે વાતની સાચી શરૂઆત હવે થાય છે કે તમે આ બ્રોન્ઝ મેડલ જીતો એની પાછળનું કારણ શું? એટલે ઈ દેશની દીકરીએ એવું કીધું ઇન્ટરવ્યુમાં કે મેં અનેક વખત ગીતાજીને વાંચ્યા છે. મારે જે સ્પર્ધામાં જે રમતમાં ભાગ લેવો હતો એમાં મારે ધ્યાન કેન્દ્રિત કરવું પડે તો હું શૂટિંગ કરી શકું. ત્યારે મેં અનેક વખત ગીતાજીને વાંચ્યા છે, જેના કારણે મારું ધ્યાન કેન્દ્રિત થયું અને આ ગેમની અંદર, આ સ્પર્ધામાં મેં ધ્યાન કેન્દ્રિત કરી શક્યું. એની માટે એકમાત્ર કારણ હોય તો આ ગીતાજી છે.